ચાંદખેડાની દશમેશ સોસાયટીના એક મકાનમાં દારૂનું કટિંગ થતું હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડા પાડ્યા હતા, ત્યારે મકાનમાંથી તેમજ કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી ગાડીમાંથી દારૂ અને બિયરની 1089 બોટલો મળી આવી હતી. આ સાથે પોલીસે રાજસ્થાનથી ગાડીમાં દારૂ લઈને આવેલા 2 ખેપિયા તેમજ દારૂ ઉતારનારા 2 મજૂરોને ઝડપી લીધા હતા, જ્યારે દારૂ મંગાવનાર વાડજના 2 બુટલેગર પોલીસને જોઈને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે એક ગાડી, 3 ટુ વ્હીલર, 3 ફોન સહિત 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં જાહેર રોડ પર 6થી 7 શખ્સો હાથમાં તલવાર, ધારિયા, છરી અને દંડા લઈને આતંક મચાવી રહ્યા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં મેઘાણીનગરના ભાર્ગવ રોડ પર 7 શખ્સોએ ભેગા મળીને લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. ત્યારે આ વિડીયોની તપાસ કરતા વિડીયો જૂનો હોવાનું સામે આવ્યું હતું, પરંતુ વિડીયોમાંથી દેખાતા શખ્સોની ઓળખ કરીને મેઘાણીનગર પોલીસે સચિન કુશવાહા અને રાહુલ તોમર નામના 2 આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ફરાર આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્યમાં 7 દિવસમાં પાંચમી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં સુરત, વડોદરા, ભરૂચ અને કચ્છ બાદ હવે ખેડાના મહુધામાં કેટલાક લોકો દ્વારા શાંતિ ડહોળાય તેવા મેસેજ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરાયો હતો. જે મામલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનારા લોકો સામે ફરિયાદ કરી પરત ફરી રહેલા કઠલાલના યુવકોના વાહન પર 2000 લોકોના ટોળાએ પથ્થરમારો કર્યો હતો, જેને પગલે પોલીસે ફરિયાદ નોંધી કેટલાક આરોપીઓની અટકાયત કરી લીધી છે.